નમસ્કાર નવપ્રવાહ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરાના સર્વાંગી વિકાસ માટે મ્યુનિસિપલ કમિશનરે આજે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે શહેરના વિકાસ માટે આવક ઊભી કરવા પાલિકા હસ્તકના પ્લોટ્સનું વેચાણ કરવામાં આવશે સાથે સાથે પ્રદૂષણ નિયંત્રણ પર ખાસ ભાર મૂકવામાં આવશે શહેરના મુખ્ય એન્ટ્રી પોઇન્ટ્સ પર ભવ્ય ગેટ બનાવવામાં આવશે અને લાંબા સમયથી બંધ રહેલા શહેરના ફાઉન્ટેન ફરી શરૂ કરાશે

સ્ટ્રીટ લાઇટ ગાર્ડન સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે સૌપ્રથમ વડોદરા વડોદરાના મીડિયા મિત્રોને આભાર માનીએ છીએ અમારી આમંત્રણને માન આપીને અહીંયા બધા પધાર્યા છો એ બદલ ફરીથી આપને આભાર માનું છું આજે વડોદરા મહાનગરપાલિકાના વડોદરા સિટી માટે બે હજાર છવ્વીસ સત્યાવીસનો અંદાજ ડ્રાફ્ટ બજેટ છે એને અમે વિરાસતી વિકાસનું નામ આપ્યું છે વડોદરા સિટીનું હેરિટેજ કોન્ઝર્વેશનને પ્રમાણિત આપીને આવનારા દિવસોમાં વિકાસ કામોમાં લઈ જવા માટે આ ડ્રાફ્ટ બજેટ સ્પીચ બજેટનો સમાવેશ કર્યો છે સાથે સાથ જે પ્રાથમિક સુવિધાઓ પબ્લિક માટે છે મ્યુનિસિપલ સર્વિસીસ પ્રાઇમરી મ્યુનિસિપલ સર્વિસીસ એના ઉપર મેક્સિમમ ફોકસ અમે આપ્યું છે અને સાથે કરીને નવું આવકના સ્ત્રોત ઊભું કરવા માટે લેન્ડ મોનિટાઇઝેશન અને મ્યુનિસિપલ બોન્ડ્સ ઉપર વધારે વેગ આપવામાં આવ્યું છે પ્રાથમિક સુવિધાઓ મેક્સિમમ પબ્લિકને મળી જાય એ બાબતમાં ધ્યાને લઈને મેક્સિમમ વડોદરા સિટીમાં પાણીનું સ્ત્રોત ઊભું કરવા માટે ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં જે પાણીનું ઇશ્યુઝ છે અને નોર્થમાં પણ જે છે એને પૂરું કરવા માટે નવું પાણીનું સ્ત્રોત ઊભું કરવાનું અને વોટર ડિસ્ટ્રિબ્યુશન નેટવર્ક માટે મેક્સિમમ ખર્ચ અમે લગભગ આઠસો કરોડની ખર્ચ એના ઉપર કરવાના છે નેક્સ્ટ વડોદરા સિટીનું જે મેજર સમસ્યા છે વોટર રિસેશન અને ડ્રેનેજ એના માટે પણ લગભગ બસો વર્ષ પહેલાં જે ડિસ્ટ્રિબ્યુશન નેટવર્ક કરવામાં આવ્યું હતું એ નેટવર્કને અત્યારે મોટા ડાયાવાડો ડ્રેનેજ સિસ્ટમ્સમાં લઈ જવા માંગીએ છીએ તે કારણે સિટીની અંદર પ્રોપર ડ્રેનેજ થઈ શકાય અને પૂલ જેવા પરિસ્થિતિ ઊભું ના થાય એના માટે જે પગલાંઓ લેવાના છે એના ઉપર વધારે મેક્સિમમ ભાર ઉઠાવવામાં આવી છે ત્રીજું જે સિટી એક્સપેન્ડ થઈ રહ્યા છે જે પોપ્યુલેશન એક્સપેન્ડ થાય છે ઉડા વિસ્તારમાં એના પણ સાથે સમાવેશ કરતા નવા રોડ્સ લગભગ ટોટલ એકસો એકવીસ રોડ્સ નવા અને રોડ સાથે સાથે વોલ ટુ વોલ ટાઇલિંગ વોલ ટુ વોલ રોડ્સ રીસર્ફેસિંગ સાથે લીધેલા છે નેક્સ્ટ આફ્ટર દેટ સ્પોર્ટ્સ માટે વધારે પ્રામાણિકતા આપવામાં આવી છે નવું પબ્લિક સિટીઝન સર્વિંગ સેન્ટર્સ ચારો ઝોનમાં અમે ઉપલબ્ધિઓ કરવાના છે સાથે સાથે સિટીઝન સર્વિક સેન્ટર્સ સાથે સાથે ઓડિટોરિયમ્સ અને ગૃહની પણ સુવિધાઓ કરવામાં આવી છે એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં વડોદરા સિટીને ક્લીન અને ગ્રીન સિટી તરફથી લઈ જવા માટે પ્લાનિંગ જે છે એમાં મેક્સિમમ ટુ મેક્સિમમ પ્લાન્ટેશન્સ ગ્રીન એનર્જી માઇગ્રેશન સિટી મોબિલિટી પ્લાન ઇલેક્ટ્રિક બસેસ આ બધા ઉપર વધારે ફોકસ કરવામાં આવી છે અને સાથે સાથ આપ જોઈ શકો છો કે બિલ્ડિંગ હાઉસિંગમાં લગભગ દસ હજાર લોકોને નવા મકાન આપવા માટે મધ્યમ વર્ગના લોકોને મકાન સહાય પણ કરવાનું નક્કી કર્યું છે આવનારા દિવસોમાં આફ્ટર સુરત સ્લમ ફ્રી સિટી તરફની દિશામાં જે જવાનું જે પ્લાનિંગ છે એના ઉપર પણ વધારે ફોકસ કરવાનું છે સ્પેશિયલ પેકેજ ઓજી વિસ્તાર આઉટગ્રોથ વિસ્તાર માટે રોડ્સ રસ્તા ડ્રેનેજ સ્ટ્રીટ લાઇન્ટ્સ ગેસ પાઇપલાઇન્સ આ બધા તમામ સુવિધાઓ સાથે ટુ વોલ ટાઇલિંગ સાથે નવું જે ડિઝાઇન પ્રમાણે સેન્ટ્રલ ડ્રેનેજ સિવાય સાઈડ ડ્રેનેજ સિસ્ટમ્સનું ડક યુટિલિટી સિસ્ટમ્સ આધારે નવું રોડ્સ પણ કરવાનું નક્કી કર્યું છે સિટીની અંદર ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે કોરિડોર્સ આધારે સિટી પ્લાનિંગ રોડ પ્લાનિંગ કરવાનું શરૂ કર્યું છે સાથે સાથે ટ્રાફિક ડીકન્જેશન સર્કલ્સ ટ્રાફિક ડિકન્જેશન ડાયવર્ઝન્સ અને સિટી પોલીસ સાથે મળીને જે ટ્રાફિક રી એન્જિનિયરિંગ કરવાનું છે એના ઉપર પણ વધારે ભાર મૂકવામાં આવ્યું છે સિટીમાં વડોદરા સિટીની અંદર પ્રોપર પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ મેન્ડિંગ પોલિસીના આધારે નવું પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ સ્પોટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવશે જે પાર્કિંગ અત્યારે ફૂટપાથ ઉપર ના કરવા માટે ફૂટપાથમાં વોકિંગ માટે યુઝ કરાય એવા દિશામાં કામગીરી કરવાનું અને રોડ્સમાં વારંવાર ડેમેજ ના થાય એના માટે લોંગ લાસ્ટિંગ વોલ રોડ્સ પણ બનાવવા માટે નક્કી કર્યું છે મેજર ઇન્ટરમેન્શનમાં જે કામ ગુણવત્તાપૂર્વક થાય એના માટે ક્વોલિટી કંટ્રોલ સેલ પણ નવું ઊભું કરવા માટે નક્કી કર્યું છે સાથે સાથે જે પણ પ્લાનિંગ થાય છે આડે ખોદા ના થાય એના માટે જીઆઈએસ બેઝ પ્લાનિંગ ઉપર પણ માઇગ્રેટ કરવાનું નક્કી કર્યું છે આપણા વડોદરા સિટીની જાન આન બાન અને શાન જેવા હેરિટેજને હેરિટેજ પોલિસી નવું બનાવીને એમની કોન્ઝર્વેશન ઉપર પણ કામગીરી કરવાનું નક્કી કર્યું છે એટલે એક પેટર્ન એક પેલેટ ઉપર હેરિટેજ કોન્ઝર્વેશન અને ન્યૂ ડેવલપમેન્ટ કરવાનું નક્કી કર્યું છે વીએમસી માટે નવું ઓફિસ નવા પબ્લિક માટે નવું એટ્રેક્શનમાં આજ આજુબાજુમાં નવું ક્રિએટિવ સિટી સાથે નવા લિનિયર કેનાલ્સ કેનાલ ગાર્ડન્સ આવા મેક્સિમમ પબ્લિક સ્પેસીસ ઊભું કરવા માટે પણ નક્કી કર્યું છે રોડ રસ્તા પાણી ડ્રેનેજ સિવાય પ્રાથમિક સુવિધાઓમાં આંગણવાડીઓ માટે પણ પચાસ આંગણવાડીઓ બનાવવાનું નક્કી કર્યું છે સાથે સાથે એક મોડલ સ્કૂલ બનાવવાનું નક્કી કર્યું છે સ્ટ્રીટ લાઇટ્સમાં જે ડાર્ક સ્પોટ્સ છે અને રાતમાં વાપરવા માટે જે જરૂરિયાત છે ત્યાં સ્ટ્રીટ લાઇટ્સની વધારે કામગીરી માટે પણ નક્કી કર્યું છે યુવાનો અને નારી શક્તિ માટે યુથ હોસ્ટેલ્સ અને વર્કિંગ વુમેન્સ હોસ્ટેલ્સ ઝોન ડી ચાર ચાર આઠ બનાવવાનું નક્કી કર્યું છે આવનારા દિવસોમાં વડોદરા સિટીની અંદર ચૌદ નવા લાઇબ્રેરીઝનું પણ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે યોગના લોકો માટે નવા યોગ સેન્ટર્સ ચોદ યોગા સેન્ટર્સ અને વડોદરા સિટી આપ જાણો છો કે ઘણા બધા નવા ખેલાડીઓ અલગ અલગ ગેમ્સમાં પણ આવતા હોય છે આપણા હાઈ પરફોર્મન્સ એથેટિક સેન્ટર્સ પણ છે એક્ઝિસ્ટિંગ સ્પોર્ટ્સ ફેસિલિટીઝને અપગ્રેડ કરવામાં આવશે અને ત્રણ નવા સ્પોર્ટ્સ ફેસિલિટીઝ પણ ઊભું કરવામાં આવશે આવનારા દિવસોમાં જ્યારે ગુજરાત મોટા ગેમ્સનું યજમાન બની રહ્યા છે એને ફીડર કાર્ડર તૈયાર કરવા માટે અને ટ્રેનિંગ ફેસિલિટીઝની જરૂરિયાત છે એના માટે સ્પોર્ટ્સ ઉપર પણ વધારે ભાર મૂકવામાં આવ્યો છે સાથે સાથે અધર ડેવલપમેન્ટ એક્ટિવિટીઝ સાથે ઈ ગવર્નન્સ અને સિટીઝન સેન્ટ્રિક અપ્રોચ મેક્સિમમ પાયાના સુવિધાઓ વોર્ડ લેવલમાં ઝોન લેવલમાં મળે એ બાબતમાં સિટીઝન સેન્ટ્રિક સર્વિસમાં વધારે ફોકસ કરવામાં નક્કી કર્યું છે આવનારા દિવસોમાં આરોગ્ય માં અને ક્લિનિનેસ સ્વચ્છતા ઉપર પણ જે પણ પગલાઓ લેવાની રહેશે એ બાબતમાં તમામ તૈયારીઓ કરવામાં આવશે અને ઓવરઓલ સિટી ગ્રોથ જે છે એ વોડા વિસ્તાર અને રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન અને ગુજરાત રાજ્ય સરકારના ગ્રેટના પ્લાનના એલાઇન કરીને કરવામાં આવ્યું છે જેથી કરીને આવનારા દિવસમાં ઇન્ક્રીઝ કનેક્ટિવિટી અને લોકો માટે ફ્રી મોબિલિટી પ્લાન લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પણ વધારે થઈ શકે એ દિશામાં કામગીરી કરવાનું નક્કી કર્યું છે એટલે ટ્વેન્ટી ફોર્ટી સેવન વિઝન ડોક્યુમેન્ટ અને ટ્વેન્ટી થર્ટી વિઝન ડોક્યુમેન્ટને એલાઇન કરીને તમામ પોલિસી ડ્રિવન અપ્રોચ મારફતે કરવા માગ્યું છે ચૌદ નવા પોલિસીસ સિટી માટે વોટર પોલિસી ગ્રીનિંગ પોલિસી અર્બન મોબિલિટી પોલિસી હાઉસિંગ પોલિસી સ્ટ્રીટમેન્ડર પોલિસી પાર્કિંગ પોલિસી આ બધા પોલિસી ડ્રિવન અપ્રોચમાં તમામ બજેટની કામ હાથ ધરવામાં આવી છે વડોદરાને નવું દિશા અને નવું વિકાસના કામ આવનારા દિવસોમાં મળે અને વડોદરા સિટી ટીયર ટુ સિટીઝમાંથી ટીયર વનમાં પણ જવાનું જે તૈયારીઓ કરવું જોઈએ એ બાબતમાં તમામ તૈયારીઓ અમે શરૂ કરવામાં નક્કી કરી છે સ્મોક ગન્સ આપણા સિટીમાં એર ક્વોલિટીને ઇમ્પ્રૂવ કરવા માટે અને ડસ્ટ ફ્રી થવા માટે સ્મોક ગન્સની પણ ખરીદીની નક્કી કર્યું છે આવનારા દિવસોમાં રીયુઝ વોટર અને ટ્રીટેડ વોટરથી સ્મોક ગન્સ વાપરવામાં આવશે જેથી કરીને આપણા સિટીની અંદર જે કોરિડોર્સ છે રોડ્સ છે ગાર્ડન્સ છે ગ્રીન ઝોન છે એ બધામાં વોટરિંગ કરીશું અને આવનારા દિવસોમાં એક દિવસ આખા તમામ રોડ્સ મેજર રોડ્સને પાણીથી સાફ કરવાનું પણ નક્કી કર્યું છે જેથી કરીને રેડ સ્પોટ્સ યલો સ્પોટ્સ પાનનું સ્પોટ્સ બ્રિજસના સાઈડમાં આ બધું ક્લીન કરવાની પણ જરૂરિયાત છે સિટીને સ્વચ્છ રાખવાનું ફક્ત જવાબદારી નથી તમામનો એક પ્રાઇડ પણ છે એટલે મારા માય સિટી માય પ્રાઇડ મારા વડોદરા મારો ગૌરવ તરીકે તમામ પબ્લિકને પણ જોડીને કામગીરી કરવા માટે નક્કી કર્યું છે આવનારા દિવસોમાં મેક્સિમમ ટુ મેક્સિમમ સ્વચ્છતા ઉપર ફોકસ રહેશે પાર્કિંગ ઉપર ફોકસ રહેશે ટ્રાફિક ઉપર ફોકસ રહેશે અને સ્ટ્રીટ વેન્ડર્સ ઉપર પણ ફોકસ રહેશે નવા આવકની ઊભા કરવા માટે અમે લેન્ડ મોનિટાઈઝેશન સ્કીમ ઉપર ગયેલા છે આપણા પાસે બારસો પ્લોટ્સ જે બીએમસી પાસે છે એ આવનારા દિવસોમાં એને મોનિટાઈઝેશનનું પ્લાનિંગ છે અત્યારે લો ક્લોઝ ટુ હન્ડ્રેડ એન્ડ સિક્સટી કરોડની મોનિટાઈઝેશન ગયા ચાર મહિનામાં કર્યું છે એટલે આ વખતે છસો કરોડ નવું ઊભું કરવા માટે લેન્ડ મોનિટાઈઝેશન ઉપર કરીશું લેન્ડ મોનિટાઈઝન સાથે સાથે પીપીપી ઇન્વેસ્ટમેન્ટ્સ પણ અટ્રેક કરીશું જેથી કરીને આપણે વધારે ખર્ચ ના કરવો પડે અને બ્લુ બોન્ડ્સની બસો કરોડ અને ગ્રીન બોન્ડ્સની સો કરોડ એટલે ટોટલ થ્રી હન્ડ્રેડ પ્લસ સિક્સ નવસો કરોડ નવું સ્ત્રોત ઊભું કરવાનું પણ નક્કી કર્યું છે અને ટેક્સ રિકવરી જે આપણા પાસે જે રિકવરી સિસ્ટમ છે લાસ્ટ ટાઈમ કરતાં બાર ટકા વધારે આ ટેક્સ રિકવરી થઈ છે પણ આવનારા દિવસોમાં અગ્રેસિવ ટેક્સ કલેક્શન ઉપર પણ જઈશું અને રિકવરી જે જૂના રિકવરીઝ છે વર્ષોથી જે ઘણા બધા ઇન્સ્ટિટ્યુશન્સ પાસે અથવા કોઈને પાસે પડ્યું હશે જે આપણે રેન્ટમાં આપ્યું હશે રેટમાં આપ્યું હશે અદરવાઈઝ દુકાનો આપ્યું હશે આ બધાની રિકવરી જે પેન્ડિંગ છે એના ઉપર પણ અગ્રેસિવ રિકવરીમાં આવનારા દિવસોમાં જવાના છે સર ગુજરાતના પોલિટિકલ ઇતિહાસમાં કદાચ પહેલી વખત વખત એવું છે કે ચાલુ બોર્ડ છઠ્ઠી બજેટ છે જાહેર કરવા જઈ રહ્યું છે આગળ પાંચ વખત બજેટ છે જાહેર થયું છે જેમ કે પદ્માવતી હેરીટેજની વાત કરીએ લેડીપુરા દરવાજાની ઉપર છત નથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આપ વાત કરી રહ્યા છો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ રનિંગ ટ્રેક જ્યાં આપ પોતે પણ રનિંગ કરવા જાઓ છો તિરાડો પડી છે વરસાદમાં પાણી ભરે છે સ્ટુડન્ટ ગબડે છે પડે છે એના વિડીયો મારી પાસે છે પ્રૂફ છે એના માટે શું કહેવા માંગશો ત્યારે તમે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે પંદર વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું છે એને અપગ્રેડ કરવા માટે પણ અત્યારે બજેટમાં પણ કરી ચૂક્યા છે ટૂંકા સમયમાં એથ્લેટિક ટ્રેકનું અપગ્રેડેશન માટે પણ અમે એસ્ટિમેટ બનાવવાનું શરૂ કરી દીધું છે આવનારા દિવસોમાં એથ્લેટિક ફેડરેશન સાથે પણ ચર્ચા કરી રહ્યા છે સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જે ડાઇવિંગ પૂલ છે એને પણ ચેન્જ કરીને બાળકો માટે ટ્રેનિંગ સેન્ટર તરીકે કરવાના છે એટલે એક્ઝિસ્ટિંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને હું બજેટમાં અનાઉન્સ કરી અને અપગ્રેડેશનમાં કરવાના છે અને નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે બનાવીશું એના ઓએનએમ જરૂરિયાત છે દસ વર્ષ વીસ વર્ષ માટે એની ક્વોલિટી મેન્ટેનન્સની છે એના ઉપર હંડ્રેડ પર્સન્ટ ફોકસ રહેવાના છે પાણીની વડોદરામાં સૌથી વધારે છે ટેન્કર વિશ્વામિત્રીમાં જે કામ કર્યું છે એ રીસિલ્ટિંગ અને જે કામગીરી અત્યારે કરવામાં આવી છે વાઇડનિંગ અને ડ્રેજિંગનું કામ છે એ પ્રાઇમરી કામ છે એટલે વિશ્વામિત્રી ઉપર જે આવનારા ડેવલપમેન્ટલ કામ છે એમાં બે પ્રકારનું આપ જાણો છો કે ચોવીસ કિલોમીટરનું કામ વડોદરા મહાનગરપાલિકાની અંતર્ગત અને બાકીના કામ સિંચાઈ વિભાગ અંતર્ગત છે આવનારા દિવસોમાં જે બાકી સિંચાઈ વિભાગમાંથી અમે ગ્રાન્ટ જે માગણી કર્યું છે એ ગ્રાન્ટ આવ્યા પછી એની અંદર જે નવું સ્ટ્રક્ચર્સ ગાબિન વોલ્સ નવું સ્ટ્રક્ચર્સ આ બધું જે કરવાના છે એ ઓલરેડી આયોજન કરી ચૂક્યા છે એના માટે રાજ્ય સરકારની મદદથી અમે કામગીરી કરીશું અને ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ છે એ બીઓટી મોડમાં જવું પડશે કારણ કે ખાલી ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ કરીને ડેવલપમેન્ટ ના થાય એવો ખરાબ કહેવાય એના કરતાં બીઓટી મોડમાં ડેવલપમેન્ટલ મોડ અને રેવન્યુ જનરેશન મોડમાં જવું પડશે ત્યાં પણ અમારું અત્યારે ડિઝાઇન ફેઝ ચાલુ થઈ ગયું છે ડીપીઆર પ્રિપેરેશન અત્યારે ચાલુ થઈ ગયું છે ત્યાં અલગ અલગ સિનિયર સિટીઝન પાર્ક વોકિંગ ટ્રેક સાયકલિંગ ટ્રેક બાળકો માટે એરિયા ક્રોકડાઇલ વોચિંગ ઝોન આ બધા પ્લાનિંગ ફેઝમાં છે ડીપીઆર અમે તૈયાર કરી રહ્યા છીએ ઇટલ ટેક અનદર ટુ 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 એન્ડ હાફ મંથ જે ડીપીઆર પ્રિપેરેશનનું કામ છે યસ ઓફકોર્સ એના પછી અમે રાજ્ય સરકારમાં રજૂ કરીશું નવલાવાલા કમિટીને પણ રજૂ કરીશું અપ્રુવલ લઈને પછી આ કામ શરૂ કરવામાં